શ્રી રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ના ઇતિ સંજ્ઞયા તસ્યાનુચરિતમ રાજન ઋષિભિસ્તત્વદર્શિભિઃ શ્રુતમ હિ વર્ણિતમ ભૂરિ ત્વયા સીતાપતેર્મુઃ. શ્રી રામ વિના આરામ મળતો નથી. સંસારમાં જે સંતોને શાંતિ મળી છે તે બધા સંતોએ શ્રી સીતારામજીની સેવા કરી છે. શ્રી રામ ભક્તિ બધાના માટે અતિ આવશ્યક. રામચરિત્ર બધાના માટે અતિ ઉપયોગી છે. રામચરિત્ર અનુકરણીય છે. શંકર ભગવાનની ભક્તિ કરનારો એનું જીવન રામના જેવું હોવું જોઈએ. શિવજી મહારાજ સ્મશાનમાં વિરાજે છે, ચિતા ભસ્મ ધારણ કરે છે, આપણાથી એ થાય નહીં. રામના જેવું જીવન ગાળો. શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ છે. મોટો તે છે કે જે ધર્મની મર્યાદામાં રહે છે. જેણે ધર્મની મર્યાદાનો ભંગ કર્યો એ મોટો જ્ઞાની હોય, યોગી હોય, એક દિવસ એનું પતન થઈ જશે. આટલો મોટો દરિયો છે એ મર્યાદા છોડતો નથી. જગતને પ્રકાશ આપનાર સૂર્ય ચંદ્ર છે એ મર્યાદામાં રહે છે. એક માનવ એવો દુષ્ટ છે, એને વધારે ધન મળે, વધારે માન મળે તો અભિમાનથી ધર્મની મર્યાદાનો ભંગ કરે છે. દેવો પણ ધર્મની મર્યાદામાં રહે છે. મોટા મોટા ઋષિઓ ધર્મની મર્યાદામાં રહે છે. આજકાલ કેટલાક લોકો એવું સમજવા લાગ્યા છે, ભક્તિમાં જ્ઞાનમાં આગળ વધ્યા પછી ધર્મની બહુ જરૂર રહેતી નથી. ભૂલ છે. ભાગવતમાં એવું લખ્યું છે, જ્યાં સુધી દેહભાન છે ત્યાં સુધી ધર્મની જરૂર છે. જે શરીરથી અલગ જ રહે છે, જેને કોઈ દિવસ યાદ આવતું નથી કે હું પુરુષ છું કે સ્ત્રી છું, જે દેહથી અલગ રહે એવા જ્ઞાની પુરુષો પણ સમાજને શિક્ષણ આપવા માટે ધર્મ પાળે છે. જેને પ્રભુએ મોટો બનાવ્યો છે એનું જીવન ગંગાજળ જેવું શુદ્ધ હોવું જોઈએ. મોટો ભૂલ કરે તો એના પાછળ ઘણા લોકો ભૂલ કરશે. જેને કોઈ દિવસ યાદ આવતું નથી કે હું પુરુષ છું કે સ્ત્રી છું, એ ધર્મ છોડે તો ચાલે. જેને દેહનું ભાન છે એ ધર્મ છોડે, જ્ઞાન અને ભક્તિના અભિમાનમાં જે ધર્મની મર્યાદાનો ભંગ કરે એનું બહુ પતન થાય છે.
ધર્મ શબ્દનો અર્થ છે જે પતનથી બચાવે એને ધર્મ કહે છે. ધારણા ધર્મ, ધર્મો ધારયતે પ્રજા, ધર્મો વિશ્વસ્ય જગત પ્રતિષ્ઠા, તસ્માત ધર્મમ પરમમ વદંતી. વેદોમાં સનાતન ધર્મનું વર્ણન બહુ કર્યું છે. જગતનો આધાર ધર્મ છે. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં જ ભગવાન છે. જે ઘરમાં ધર્મ નથી એ ઘરમાં ભગવાન વિરાજતા નથી. તમારા ઘરમાં ભગવાન વિરાજે એવી ઈચ્છા હોય તો સનાતન ધર્મની મર્યાદામાં રહો. કોઈ દિવસ જ્ઞાન ભક્તિના અભિમાનમાં ધર્મની મર્યાદા તોડશો નહીં. ધર્મની મર્યાદાનો જે ભંગ કરે એનું પતન છે. ભગવાનને ધર્મ અતિશય પ્રિય છે. ધર્મના માટે ભગવાન જગતમાં આવે છે. રામ ધર્મની મૂર્તિ છે. શ્રી કૃષ્ણ પ્રેમની મૂર્તિ છે. ભગવાન શંકર દયાની મૂર્તિ છે. કર્પૂર ગૌરમ કરુણાવતાર. શંકર ભગવાનને બધાની જ દયા આવે છે. ભૂત આવે, પ્રેત આવે, રાક્ષસ આવે, શિવજીના દરબારમાં બધાને પ્રવેશ છે. ગમે તેવો જીવ હોય, ગમે ત્યારે આવે. શિવ દયા અવતાર છે. શ્રી કૃષ્ણ પ્રેમા અવતાર છે. શ્રી કૃષ્ણ સર્વ સાથે પ્રેમ કરે છે. આ ગરીબ ગોવાળો સાથે પ્રભુએ બહુ પ્રેમ કર્યો છે. આ ગોવાળો કઈ ભણેલા નથી, આ ગોવાળો ગરીબ છે, ખાસ એમનામાં કોઈ એવો ગુણ નથી. પરમાત્મા ગોવાળો સાથે રમે છે, ગોવાળો સાથે પ્રેમ કરે છે. શ્રી કૃષ્ણ પ્રેમની મૂર્તિ છે. શ્રી રામ ધર્મની મૂર્તિ છે. ધર્મ કેવો હોય છે એ જાણવું હોય તો રામ દર્શન કરો, રામજીની એક એક લીલાનું ચિંતન કરો, રામચરિત્રનું અનુકરણ કરો. શ્રી સીતારામજીમાં કોઈ દોષ નથી. શ્રી સીતારામજીમાં બધા સદગુણ પરિપૂર્ણ દેખાય છે. તેથી એવું સિદ્ધ થાય છે શ્રી સીતારામ દેવ નથી, દેવોના દેવ પરમાત્મા છે. રામચંદ્રજીની માતૃ પિતૃ ભક્તિ, રામચંદ્રજીનો બંધુ પ્રેમ, રામચંદ્રજીનો સંયમ, રામચંદ્રજીનો સદાચાર, રામચંદ્રજીની સરળતા, રામચંદ્રજીનું ધૈર્ય, રામચંદ્રજીનું ઔદાર્ય, રામચંદ્રજીનું ગાંભીર્ય, આ બધા સદગુણ રામમાં પરિપૂર્ણ દેખાય છે, સીતાજીમાં પરિપૂર્ણ દેખાય છે. તેથી સિદ્ધ થાય છે સીતારામ પરમાત્મા છે. વાલ્મીકી રામાયણનો આરંભ અહીંથી જ થયો છે. આરંભમાં બ્રહ્માજીને પ્રશ્ન કર્યો છે, જગતમાં એવો કોણ મહાન પુરુષ છે જેમાં કોઈ દોષ નથી?
અને જેમાં બધા સદગુણ પરિપૂર્ણ હોય એવો કોણ છે? બ્રહ્માજીએ કહ્યું એવા એક પરમાત્મા શ્રી રામ છે. રામચંદ્રજીમાં કોઈ દોષ નથી, બધા સદગુણ પરિપૂર્ણ છે. રામ માતા પિતાના અનન્ય ભક્ત છે. તમે કદાચ ભગવાનની ભક્તિ વધારે ન કરો તો ભગવાનને ખોટું લાગશે નહીં, પણ તમારા વૃદ્ધ માતા પિતાની તમે ભક્તિ ન કરો તો ભગવાનને બહુ ખોટું લાગશે, ભગવાન સજા કરશે. કેટલાક લોકો એવા હોય છે, મંદિરમાં ભક્તિ કરવા જાય છે અને ઘરમાં માને જવાબ આપે છે, પિતાનું માનતા નથી, તિરસ્કાર કરે છે. જે માતા પિતાની ભક્તિ કરતો નથી એનું મોઢું ભગવાન જોતા નથી, તારું મુખ જોવું નથી. જે માતા પિતાની ભક્તિ કરતો નથી એના હાથની પૂજા ભગવાન લેતા નથી. માતા પિતા પ્રત્યક્ષ પરમાત્મા છે. શાસ્ત્રોમાં એવું વર્ણન આવ્યું છે, કયા જીવ ઉપર ભગવાન જલ્દી કૃપા કરે છે, કયો જીવ ભગવાનને વધારે વાલો લાગે છે? જે બહુ જાત્રા કરે છે એ વાલો લાગે છે, જે બહુ યજ્ઞ કરે એ વાલો લાગે છે, જે બહુ અન્નદાન કરે એ વાલો લાગે છે. આ બધા પૈસાના ખેલ છે. હાથમાં પૈસો હોય તો અન્નદાન કરે, યજ્ઞ કરે, જાત્રા કરે, ઠીક છે. ભગવાનને તે જીવ વાલો લાગે છે જેને માતા પિતા પ્રાણ કરતા પ્યારા લાગે, જે માતા પિતાની ભક્તિ કરે છે. વૃદ્ધાવસ્થામાં માતા પિતાની સેવા મહાન પુણ્ય છે. મોટા મોટા યજ્ઞો કરવાથી જે પુણ્ય મળતું નથી એ વૃદ્ધાવસ્થામાં માતા પિતાની સેવા કરવાથી મળે. માતા પિતાને વંદન કરો. શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે, જેને માતા પિતા નથી એ માતા પિતાને સવારે યાદ કરીને વંદન કરે. કેટલાક લોકો માતા પિતાને વંદન તો કરે છે પણ એમનું કહ્યું કરતા નથી. કહ્યું ન કરે એના વંદનનો કોઈ અર્થ નથી. વંદનનો તત્વ એ છે, મારું માથું અને મારા હાથ મેં તમને આપ્યા છે. હાથ એટલે ક્રિયાશક્તિ અને માથું એટલે જ્ઞાન શક્તિ. મારી જ્ઞાન શક્તિ, મારી ક્રિયાશક્તિ તમારા આધીન છે. તમે જે કહેશો એ જ કરીશ. માતા પિતામાં વિશ્વાસ રાખજો. જેને માતા પિતામાં વિશ્વાસ નથી એને ભગવાનમાં પણ વિશ્વાસ થતો નથી. ભગવાન પ્રત્યક્ષ દેખાતા નથી, તે પ્રભુમાં વિશ્વાસ રાખવો, ભગવાનની ભક્તિ કરવી બહુ કઠણ છે. માતા પિતા પ્રત્યક્ષ દેખાય. તમારા જીવનમાં એક દિવસ એવો આવશે, તમારી માં તમને જે કહેશે એ ગમશે નહીં, પિતાજી જે કહેશે તે તમને સારું લાગશે નહીં. કેટલાક મા બાપને કહે છે, અમે બધું જાણીએ છીએ, અમે અમારું બધું કરી લઈશું, તમારે બોલવાની જરૂર નથી. બહુ ભારી ભૂલ છે. માતા પિતાને જે જવાબ આપે છે એના પુણ્યનો નાશ થાય છે. ગમે કે ન ગમે માતા પિતાની આજ્ઞા મારો. મનથી એક નિશ્ચય કરો, મારી માં જે કહે તે જ હું કરીશ, મને જે ગમે એ હું નહીં કરું, મારા પિતાજી મને જે કહેશે તે હું કરીશ. કૈકેયીએ રામચંદ્રજીને કહ્યું વનમાં જાઓ. કૈકેયીની આજ્ઞા અયોગ્ય છે. કૈકેયી ભરતને રાજ ભલે આપે રામને વનવાસ કેમ આપે છે? રામાયણમાં કઈ કઈ અનેક વાર એવું બોલી છે, સીતારામ નિર્દોષ છે, એમની કોઈ ભૂલ નથી. મારી ઈચ્છા છે રામ ઘરમાં ન રહે, વનમાં જાય. નિર્દોષ રામને કઈ કઈ વનમાં મોકલે છે. રામચંદ્રજી કઈ કઈ માને વંદન કરીને વનમાં ગયા છે. કઈ કઈને એવું પૂછ્યું નહીં કે મને વનવાસ કેમ આપો છો, મારી માં જે કહે તે જ મારે કરવાનું. રામનો માતા પિતામાં કેવો વિશ્વાસ છે. અયોધ્યાનું રાજ છોડીને રામ માતા પિતાની આજ્ઞા લઈને વનમાં ગયા છે. જેને માતા પિતાના આશીર્વાદ મળે એને બધા દેવો ઋષિઓ આશીર્વાદ આપે છે. રામ વનમાં ગયા પહેલો દિવસ હતો. શૃંગવેરપુરના રાજા ગુહકે રામચંદ્રજીને પોતાનું રાજ અર્પણ કર્યું. અયોધ્યાનું રાજ છોડીને રામ વનમાં જાય છે. રામને અનેક રાજ મળ્યા છે. ગુહક રાજાએ કહ્યું છે, અહીંયા જ વિરાજો, હું 14 વર્ષ આપની સેવા કરીશ, આ બધું તમારું છે. પોતાનું રાજ અર્પણ કર્યું. રામજી એક પૈસો લીધો નથી. રામચંદ્રજીને કિષ્કિંધાનું રાજ મળ્યું, લંકાનું રાજ મળ્યું, કઈ લીધું નથી. જેને માતા પિતાના આશીર્વાદ મળે એને બધાના આશીર્વાદ મળે. માતા પિતાને પરમાત્મા માને. એક ભાઈને પૂછ્યું હતું કે તમે અમને વંદન કરો છો, ઘરમાં માતા પિતાને વંદન કરો છો કે નહીં? એને અમને એવો જવાબ આપ્યો કે મહારાજ, પહેલા વંદન કરતો હતો, પણ કોલેજમાં જવા લાગ્યો અને બીએ પાસ થયો ત્યારથી માને વંદન કરવાનું મેં છોડી દીધું. મારી માં કશું ભણેલી નથી, મૂર્ખ છે, એને કશું આવડતું નથી. હું બહુ ભણ્યો છું. એવું ભણતર શા કામનું જે ભણ્યા પછી માતા પિતાની સેવા કરતા, માતા પિતાને વંદન કરતા શરમ આવે, એના કરતા મૂર્ખ રહે સારું છે. રામચંદ્રજીની માતૃ પિતૃ ભક્તિ અલૌકિક છે.